અમદાવાદના એસજી હાઈવે અંડરપાસ પાસે સવારના પાંચ વાગ્યાના અરસામાં એક વાહન ઉભું હતું તેની પાછળ એક કાર ધડાકાભેર અથડાતા કાર ચાલક આયનનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું પ્રાથમિક તપાસ અને પોલીસના જણાવ્યા મુજબ સવારમાં આઈસર ટ્રક કોઈ કારણસર રસ્તા બાજુ ઊભી હતી ત્યારે પૂર ઝડપે અથવા ગતિબરાદામાં આવેલી કિયા કાર ધડાકાભેર અથડાતા આ અકસ્માત સર્જાયો આટલી મોટી ઊભેલી ટ્રક દેખાય નહીં તે પણ એક મોટો સવાલ છે જેમાં પીજીમાં રહેતી બે લેડીઝ છોકરીઓ પણ હતી જેમાં એકની હાલત ગંભીર છે તેવું ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે બીજી છોકરીની તબિયત થોડી સારી જણાયું છે છોકરો કઈ કંપનીમાં નોકરી કરે છે અને તે બાજુ બોપલ આમલી સાઈડનો રહેવાસી છે જેની તપાસ ચાલુ છે જોવાનું રહ્યું કે અકસ્માત કઈ રીતે થયો અને આ ટ્રકના દેખાવાનું કારણ અકબંધ છે કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ અમદાવાદ ગાંધીનગર હાઈવે અંડરપાસ નજીક બનાવ બન્યો છે અને આ બનાવમાં વિગત એવી છે કે રાતના એક આયસર બંધ પડેલું અને એના ડ્રાઈવરે આડસ મૂકેલી અને સવારે વહેલા પાંચ વાગ્યે એક કિયા ગાડી આવે છે એનો ડ્રાઈવર હોય છે આર્યન સુરેશભાઈ બત્રા અને એની સાથે બે છોકરીઓ પણ હતી પ્રિયાંશી અને કીર્તિ આ બંને પીજીમાં રહે છે અને આર્યન છે એ કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે હવે રાતના પૂરી થઈ પણ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ કિયા ગાડીયા બંધ પડેલા આયસરમાં ઘૂસી જાય છે અને ડ્રાઈવર સાઈડ અથડાવવાથી ડ્રાઈવરનું સ્થળ પર પરત મૃત્યુ નિપજે છે જ્યારે બંને છોકરીઓ હતી એની સાથે એમાંને એકને હોસ્પિટલમાં એડમિટ કરેલ છે જે હાલ કોન્શિયસ નથી એને પણ બ્રેન હેમરેજની શક્યતા છે એવું ડૉક્ટરે જણાવ્યું છે અને જે બીજી કીર્તિ નામની દીકરી છે એ હાલ પીજીમાં છે અને એ સુરક્ષિત છે

હતો બધી વાત પણ એમાં ટ્રક ના આયસરના ડ્રાઈવર પાછળ ઘુસી ના છે એના માટે થતા બધા પ્રયત્નો કરેલા છે એટલે એનો ઈરાદો બીજો ગુનાહિત જણાતો નથી પણ ડ્રાઈવરની ફરજમાં આવે કે રોડ ઉપર ધ્યાન રાખવું

એવું મને જણાવ્યું છે અને જે કીર્તિ છે એનો આજે કોન્ટેક્ટ કરવાનો બાકી છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો satare.com આઝાદી સમાચારોની